આજે આપણે બનાવીશું સરગવાની શીંગનું શાક અને સરગવાની કઢી બી કહી શકાય અને ભાખરી, રોટલી, પરોઠા જોડે સરસ લાગે છે. હવે એને આપણે ધોઈ અને કુકરમાં બાફી લઈશું અને છુટ્ટી પણ બાફી શકાય, તો કુકરમાં જલ્દી બફાઈ જતી હોય છે. સરગવાની આપણે સરસ રીતે ધોઈ અને કટકા કરી લીધા છે. હવે આપણે એને કુકરમાં બાફવા મૂકી દઈશું. આ સરગવાનું જે બાફી હતી એ પાણી હતું, એમાં જ હવે આપણે આ ચણા ચણાનો લોટ ઓગાળી લઈશું અને પછી સરગવાનું શાક તૈયાર કરીશું એમાં જ. હવે આપણે આ સિંગ બફાઈ ગઈ છે અને એનું જે પાણી નીકળ્યું હતું એમાં મેં ચણાનો લોટ ઓગાળી લીધો છે અને હવે આપણે એમાં ગોળ નાખીશું. તમે સુગર પણ નાખી શકો છો, એવું કશું નહીં, પણ હું ગોળ નાખું છું. કોઈક વખત સુગર પણ નાખું છું, કોઈક વખત ગોળ પણ નાખું છું. આ શાક ખાટું મીઠું સારું લાગે છે અને આપણે કોકમના ફૂલ નાખીશું. પછી લીંબુ નાખી શકાય, દહીં દહીં નાખી શકાય, પણ હું કોકમના ફૂલ નાખું છું. ગોળ નાખી દીધો છે, એટલે આમાં ઓગાળી લઈએ, પછી શાક વઘારીએ આપણે. હવે આપણે આ સરગવાનું શાક વઘારીશું. તેલ મૂકી દીધું છે મેં. હવે તેલ થશે એટલે આપણે આ ચણાનો લોટ સરગવાનું પાણી હતું જે બાફેલું એમાં વઘાર્યો હતો એવો વઘારી દઈશું. અને આમાં ઘણા લોકો લીંબુ નાખે છે, લીંબુના ફૂલ નાખે, કોકમ નાખે, ઘણા છાશ બનાવીને એમાં લોટ ઓગાળતા હોય છે. એટલે એવી રીતે આ પણ અમે લોકોએ આ સરગવાના પાણીમાં લોટ ઓગાળ્યો છે ને એમાં ગોળ નાખ્યો છે અને કોકમના ફૂલ નાખીશું અંદર ખટાશ માટે. અને આ તેલ ગરમ કરવા મૂક્યું છે, તેલ ગરમ થાય એટલે વઘારું શાક. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે એક ચમચી જીરું નાખીશું અંદર, એક ચમચી રઈ, ચપટીક હિંગ વઘારમાં અને આ મેથીનો મસાલો નાખીશું, અથાણાનો મેથીનો મસાલો. એનાથી શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આ વઘારી દઈશું આપણે. હવે આ સરગવાની સિંગ અને કોકમના ફૂલ પણ અંદર નાખી દઈશું. હવે આપણે મસાલા કરી લઈશું અંદર. અડધી ચમચી હળદર, ધાણા જીરું, ચાર ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે શાકને આપણે ખદખદવા દઈશું થોડી વાર અને પછી આપણે ઉપર લીલા ધાણા નાખીશું. આ શાક હવે રેડી થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. હવે એમાં આપણે ઉપર લીલા ધાણા નાખી દઈશું. આ શાક ભાખરી, રોટલી, પરો ભાખરી, રોટલી રોટલી પરોઠા સાથે પણ સારું લાગે છે અને બાજરીના રોટલા જોડે સારું લાગતું હોય છે. અને ઘણા લોકો એને સરગવાની કઢી બી કહેતા હોય છે. શાક રેડી થઈ ગયું છે. અમારી આ રેસીપી તમને કેવી લાગી એ જણાવજો, કોમેન્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી બનાવજો. અને ફરી મળીશું નવી રેસીપી સાથે.